કચ્છ સહિત રાજ્યભરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જાહેર થયા બાદ વહીવટીતંત્ર ચૂંટણીની તૈયારીઓમાં વ્યસ્ત થયું છે. તેવામાં જિલ્લાનું શિક્ષણ તંત્ર શાળા પ્રવેશોત્સવની ઉજવણીની તૈયારીઓમાં જોતરાયું છે. રાજ્ય સરકાર દ્વારા શિક્ષણનો વ્યાપ વધારવા અને શાળાઓ, હાઈસ્કૂલોમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા વિવિધ આયામોના ભાગરૂપે દર વર્ષે જૂન મહિનામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવે છે. કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે વિગત આપતા જણાવ્યું હતું કે નવમી જૂનથી પિસ્તાળીસ દિવસ લાંબુ ઉનાળુ વેકેશન બાદ ફરી શાળાઓ શરૂ થવાની છે. તે પૂર્વે જૂનમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવશે, જે અંતર્ગત બાલવાટિકા ઉપરાંત એકથી નવ અને અગિયારમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનો સર્વે કરવામાં આવ્યો છે, જે અંતર્ગત જે તે શાળાઓને બાળકોનો પ્રવેશ સુનિશ્ચિત કરી લેવા જણાવ્યું છે. બાલવાટિકા ઉપરાંત પ્રાથમિક વિભાગમાં ધોરણ એક, માધ્યમિક વિભાગમાં ધોરણ નવ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ધોરણ અગિયારમાં પ્રવેશ મેળવતા બાળકોને આવકારવામાં આવશે. સાથે જ તેજસ્વી છાત્રોનું સન્માન પણ કરવામાં આવશે. શાળાઓ શરૂ થવા પૂર્વે દરેક શાળાઓને વિવિધ સરકારી ગ્રાન્ટ પહોંચતી કરવામાં આવશે. સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને ફાળવવાના પાઠ્યપુસ્તકો પણ પહોંચી જશે. આ વર્ષે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ ખાનગી શાળાઓમાં ધોરણ એકમાં પ્રવેશ મેળવનાર છાત્રોને શાળા પ્રવેશોત્સવમાં સમાવેશ કરવામાં આવશે. કચ્છની બે રેસિડેન્શિયલ સ્કૂલોમાં પણ શાળા પ્રવેશોત્સવ ઉજવાશે તેવું વધુમાં જણાવ્યું હતું.
નવમી જૂનથી આપણી પિસ્તાલીસ દિવસના વેકેશન પછી શાળાઓ શરૂ થઈ રહી છે. ખાસ કરીને આપણે જૂન મહિનાના અંદર એ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાતો હોય છે, એટલે આ વખતે પણ શાળા પ્રવેશોત્સવના અંદર બાલવાટિકાના વિદ્યાર્થીઓ ધોરણ એક, ધોરણ નવ અને ધોરણ અગિયાર, આ વિદ્યાર્થીઓનો પી એનરોલમેન્ટ સર્વે અત્યારે ચાલુ ચાલુ છે આપણો. એટલે જે વિદ્યાર્થીઓ જે દાખલ થવાના છે એની યાદીઓ અમે જે તે આચાર્યોને અત્યારે પહોંચાડી દીધેલી છે અને એમાંથી કયા વિદ્યાર્થીઓ પોતાની સ્કૂલમાં પ્રવેશ મેળવશે એ સુનિશ્ચિત કરવાનું અત્યારે ચાલી રહ્યું છે. ખાસ કરીને આપણે પ્રવેશોત્સવ કાર્યક્રમ દરમિયાન તેજસ્વી તારલાઓનું પણ સન્માન કરતા હોઈએ છીએ અને તિથિ ભોજનના પણ આપણે દાતાઓ શોધતા હોઈએ છીએ, એટલે અત્યારે દાતાઓ પણ સુનિશ્ચિત કરવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે. ખાસ કરીને આપણે જે અલગ અલગ પ્રકારની સરકારની ગ્રાન્ટ, એ શાળા પ્રવેશોત્સવની, સ્વચ્છતાની ગ્રાન્ટ, ફર્સ્ટ એડ બોક્સની ગ્રાન્ટ અને વન ટાઈમ ગ્રાન્ટ, આ પણ જે તે સ્કૂલોના અંદર અમે નવ તારીખ સુધી પહોંચાડી દઈશું. ખાસ કરીને પાઠ્યપુસ્તકો પણ એ નવ તારીખ સુધી જે તે સ્કૂલના અંદર પહોંચી ગયેલા છે, બાળકોની વહેંચણી થઈ જશે. ખાસ કરીને રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અન્વયે ધોરણ એકના અંદર જે બાળકોનો પ્રવેશ થયો છે એને પણ આવકારવાના સરસ મજાના કાર્યક્રમો એ પ્રાઇવેટ સ્કૂલોના અંદર પણ અમે આયોજન કરેલું છે. ખાસ કરીને રેસિડેન્ટલ સ્કૂલો, એના અંદર પણ આપણી બે જેટલી સ્કૂલો છે, એના અંદર પણ વિદ્યાર્થીઓના આ વખતે આપણે પ્રવેશ માટે આપણે ત્યાંના પણ કાર્યક્રમો આપણે રાખેલા છે. અને ખાસ કરીને આપણે આ સમયગાળા દરમિયાન નમો લક્ષ્મી નમો સરસ્વતી આ બે યોજનાનો આપણે પ્રચાર પ્રસાર પણ કરી રહ્યા છીએ. એટલે એની પણ જે તે જે એડમિશન થાય એ દિવસે જ એનું bank account number, Aadhaar card સહિતની વિગતો અમે માગી લીધેલી છે. એટલે અમે ઝડપથી એનું એડમિશન થાય એના એક વીકના અંદર એનું નમો લક્ષ્મી માટેનું પણ નોમિનેશન થઈ જાય. અને ખાસ કરીને અત્યારે જે પ્રવેશ આપણે જે ધોરણ આપણે નવ તારીખે જે આપણી શાળાઓ ખુલશે એની તમામ તૈયારીઓ અમારા તરફથી થઈ ગયેલી છે.